નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અત્યારે આપણા જે કાંઈ ચોમાસું એટલે કે ખરીફ ઋતુના વાવેતરો છે, એ વાવેતરોનો મોટા ભાગના વાવેતરોનો વિકાસ પીરિયડ ચાલી રહ્યો છે અને વિકાસ પીરિયડ એટલે આપણા કોઈ પણ પાકની એકંદર જરૂરિયાતનો કટોકટીનો સમયગાળો. આ સમયગાળા દરમિયાન એને વાતાવરણ સારું મળે, આ સમયગાળા દરમિયાન પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળે અને વિશેષ કોઈ પણ ખેતીકામની જે કાંઈ સારવાર જરૂરી હોય એ આપણા તરફથી પૂરી પડી શકે, એ અવસ્થા તમામ રૂપમાં જો સાચવી શકાય તો આપણો પાક સારી રીતે તૈયાર થતો હોય છે. હવે આ સમયગાળા દરમિયાન આપણી જે કાંઈ જરૂરિયાતો અને આપણા તરફથી જે કાંઈ ખેતી કામો થતા હોય એ દરેક ખેતી કામોમાં એક ખેડૂત તરીકે આપણે આપણા એક એક છોડ પાછળ જે કાંઈ કાળજી રાખી શકતા હોઈએ એ કાળજી રાખવાનો આપણો પ્રયાસ રહેતો હોય છે અને એ આપણો જે પ્રયાસ હોય છે એ જ આપણું ખેતી કામ. હવે આપણા અત્યારના ખેતી કામમાં આપણે નીંદવાથી માંડી અને આપણા દરેક પાક માટેની પોષક જરૂરિયાતો અને ખેતીકામ જે કાંઈ કરતા હોઈએ એમાં આપણા કાન સુધી પહોંચતા કેટલાક શબ્દો અને આપણા કામમાં દાખલ થઈ ગયેલા કેટલાક તત્વો, જેમ કે પીજીઆર એક શબ્દ આપણે સાંભળીએ છીએ ઘણી જગ્યાએ, સાથે સાથે એક જિબ્રેલિક એસીડ નામના એક તત્વને પણ આપણે સાંભળીએ છીએ. એના ઉપર આપણે કેટલાક ખેડૂતો ચર્ચા કરે છે અને એનો પ્રયોગ પણ કરતા હોય છે. હવે પીજીઆર જે છે એ શું છે? આ એક સામાન્ય રૂપમાં સમજવા જેવો મુદ્દો છે. પીજીઆર નું ફૂલ ફોર્મ છે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, એટલે કે છોડની વૃદ્ધિનું નિયંત્રણ કરતા તત્વ એટલે પીજીઆર, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર. હવે આ જે પીજીઆર હોય છે એ ખરેખર શું હોય છે? વિજ્ઞાનની જે પ્રગતિ થઈ રહી છે એનો અનુભવ પણ કરી રહ્યા છીએ, એનો ઉપયોગ પણ કરી રહ્યા છીએ અને ધીમે ધીમે વધારેમાં વધારે આપણે સંશોધિત વિજ્ઞાન સાથે જોડાઈ રહ્યા છીએ. સંશોધિત વિજ્ઞાન જે છે એને આપણી ખેતીવાડીના કામમાં આપણને ખૂબ સહયોગ કર્યો છે અને નિરંતર સહયોગ કરતું રહ્યું છે. હવે પીજીઆર જે છે એ પીજીઆર ખરેખર તો એક એવું વૈજ્ઞાનિક સાબિતી સાથેનું સંશોધન છે કે કેટલાક એસિડિક તત્વો આપણા છોડની વૃદ્ધિ પ્રક્રિયા જે કાંઈ હોય છે એમાં વધારો પણ કરી શકે છે અને એમાં ઘટાડો પણ કરી શકે છે. એટલે કે આપણા છોડની અંદર વૃદ્ધિ સાથે જોડાયેલા જે કોઈ સેલ્સ હોય છે, આ સેલ્સને એ વધારે સક્રિય પણ કરી શકે છે અને થોડા નિષ્ક્રિય પણ કરી શકે છે, અગર તો એની સક્રિયતાને સામાન્ય રૂપમાં રોકી પણ શકે છે, જેના પરિણામ રૂપે આપણા છોડની કાં તો વૃદ્ધિ નિયંત્રિત થાય છે અને કાં તો એની જે વૃદ્ધિ ન થતી હોય એ વૃદ્ધિ ધીમે ધીમે થતી આપણને દેખાય છે. તો આ પ્રમાણેના બંને બાજુના પીજીઆર ઉપલબ્ધ હોય છે. એટલે પીજીઆર નો આપણે જ્યારે ઉપયોગ કરવો છે ત્યારે આપણે એક ખેડૂતે પોતાના ખેતરમાં કોઈ પણ પીજીઆર નો ઉપયોગ કર્યો છે તો એના આધારે આપણે એની પાછળ પાછળ એ જ પીજીઆર નો ઉપયોગ કરીએ એવું આપણે નથી કરવાનું. આ મુદ્દો સૌથી અગત્યનો છે. બીજા ક્રમે આપણા દરેક પાકમાં, પછી એ આપણી મગફળી હોય, આપણો કપાસ હોય, શાકભાજી પાક હોય, ધાન્ય વર્ગના પાકો હોય કે આપણા કોઈ પણ પાક અત્યારની સિઝનમાં આપણે જે કાંઈ વાવેતર કર્યા હોય, આ દરેક પાકો માટે દરેક પાકની જુદી જુદી અવસ્થાએ અને જુદા જુદા સ્વરૂપ પ્રમાણે એને જુદા જુદા પીજીઆરની જરૂર હોય છે. કોઈ એક પીજીઆર દરેક પાક માટે સમાન ભલામણથી વાપરવાનું નથી કહેવામાં આવ્યું અને તેથી આપણે પીજીઆર નો ઉપયોગ કરતી વખતે, ઉપયોગ કરતા પહેલા આપણે જે કાંઈ વાવેતર કર્યું છે એ વાવેતરની અત્યારના સમયની, એટલે કે જે કોઈ સમયે આપણે પીજીઆર નો ઉપયોગ કરવા માંગતા હોઈએ એ સમયની આપણા ખેતરમાં ઉભેલી આપણી જે કાંઈ મોલાત છે એની જે પરિસ્થિતિ છે, એની જે વાનસ્પતિક સ્થિતિ છે એનો આપણે સ્વયં પહેલા સારી રીતે અભ્યાસ કરીએ. આપણે એની સાથે અત્યાર સુધીમાં કેવું કેવું કામ લીધું છે અથવા તો આપણે ખેતીના રૂપમાં એની સાથે કેવા રૂપમાં જોડાયા હતા, અત્યાર સુધી કેટલા પોષક તત્વો આપ્યા હતા, કેવી એમાં ખેડ કરી છે અને જે કાંઈ આપણને પરિણામ મળ્યું છે આપણા છોડમાં, એ પરિણામના આધારે અત્યારના સમય પ્રમાણે આપણા છોડની જે અવસ્થા હોય, વૃદ્ધિની જે ગતિ હોય, આ બધા મુદ્દાઓનો આપણે જાતે અભ્યાસ કરી અને એ અભ્યાસના આધારે આપણા છોડનો, આપણા પાકનો આપણી રીતે એક સામાન્ય અહેવાલ બનાવી અને આપણે આપણા કોઈ પણ વિશ્વાસપાત્ર એગ્રો ડિસ્ટ્રીબ્યુટરની સાથે બેસી અને આપણા પાકમાં પીજીઆર કયું યોગ્ય ગણાય સમયના હિસાબથી અને આપણા છોડના વૃદ્ધિ દરના હિસાબથી એ ચર્ચા એની સાથે કરી અને એની પાસેથી આપણે પીજીઆર ખરીદીએ. કારણ કે દરેક પાક માટે પીજીઆર અલગ છે, દરેક અવસ્થા માટે અલગ હોય છે. સાથે સાથે કેટલાક પીજીઆર આપણા છોડની વૃદ્ધિને નિયંત્રિત કરે છે, એટલે કે અટકાવી રાખે છે, તો કેટલાક પીજીઆર આપણા છોડની વૃદ્ધિ જે કાંઈ થતી હોય એ વૃદ્ધિમાં વધારો કરે છે. એટલે આપણી જરૂરિયાત જે પ્રમાણેની હોય એ પ્રમાણેના પીજીઆર નો આપણે ઉપયોગ કરીએ અને એક ખેડૂત પાછળ બીજા ખેડૂત, બીજા ખેડૂતની પાછળ આપણે સૌ ખેડૂતો એક દિશામાં પીજીઆર નો ઉપયોગ કરવા લાગી જઈએ તો ઘણી વખત એવું પણ બને કે આપણા પાકની અવસ્થા પ્રમાણે, આપણા પાકના છોડ પ્રમાણે જે જરૂરી ન હોય એ પ્રમાણેના પીજીઆર નો આપણે ઉપયોગ કરીએ અને અંતે એનું પરિણામ એવું મળે કે કાં તો આપણને કોઈ લાભ ન થાય અને કાં તો આપણને લાભ થવાની જગ્યાએ નુકસાન જાય. હવે આપણે જ્યારે પીજીઆર ની અહીંયા ચર્ચા કરીએ છીએ ત્યારે પીજીઆર જે છે એ એક એટલું બધું કોમ્પ્લિકેટેડ એલિમેન્ટ છે કે એના ઉપર આપણે એક એક પાક માટે, એક એક પાકની અવસ્થા માટે અને સમય પ્રમાણે ક્યારે કેવો કેટલો છંટકાવ કરવો એની પૂરેપૂરી વિગતો એક વિડીયો મારફત દરેક ખેડૂતને ઉપયોગી થાય એ રૂપમાં આપી ન શકીએ અને તેથી દરેક ખેડૂતે પોતાની જરૂરિયાત પ્રમાણે પોતે તૈયાર કરેલા અહેવાલના આધારે એગ્રો ડિસ્ટ્રીબ્યુટર સાથે ચર્ચા કરી અને પોતાના ખેતરમાં એનો પ્રયોગ કરવાનો આગ્રહ રાખવો મિત્રો. પીજીઆર અને સાથે સાથે સૌથી વધારે ચર્ચામાં રહેતું એક એલિમેન્ટ એટલે જિબ્રેલિક એસીડ. જિબ્રેલિક એસિડનું જે કાંઈ કામ છે એ કામ આપણા ખેતરમાં, આપણા છોડમાં કઈ અવસ્થાએ આપણા માટે ઉપયોગી છે, કઈ અવસ્થાએ ઉપયોગી નથી, એને ધ્યાનમાં રાખી અને આપણે જિબ્રેલિક એસિડથી લઈ અને કોઈ પણ પીજીઆરનો ઉપયોગ કરવાનો નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે પીજીઆર પરની એક સામાન્ય પાયાની સમજદારીની ચર્ચા આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણી દરેક ખેડૂતો માટે ખૂબ ઉપયોગી ચર્ચા છે અને તેથી આ ચર્ચા, આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા પ્રયાસોમાં આપ સૌના સહકારની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.